હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by Kalaમાં તમારું સ્વાગત કરું છું. હમણાં ગણેશ ચતુર્થી નજીક આવી રહી છે, તો આજે આપણે બનાવીશું ગણેશ ચતુર્થીમાં બનાવી શકાય તેવા રવાના લાડુ, જે ખૂબ જ ફટાફટથી બની જાય છે અને પહેલી જ વારમાં તમારા લાડુ પરફેક્ટ બનશે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. પણ એ પહેલા જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. 2 કપ જેટલો રવો લીધો છે. જો તમારી પાસે sooji હોય તો તમારે તેને એકવાર મિક્સરમાં દળી લેવી. તો 2 કપ રવા સામે 1 કપ જેટલો ખાંડનો પાવડર લીધો છે. 2 કપ રવો, 1 કપ ખાંડનો પાવડર અને એનાથી અડધો અડધો કપ જેટલું ઘી. તો એકદમ સહેલું માપ છે. જેટલો રવો લઈએ તેનાથી અડધી ખાંડ લેવાની છે અને તેનાથી અડધું આપણે ઘી લેવાનું છે. તમે કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો. અને અહીંયા મેં થોડું હુંફાળું પાણી, જેટલું ખાલી હાથ અડી શકે એટલું ગરમ પાણી આપણે લેવાનું છે અને ઘી લીધું છે મોણ માટે. સૌથી પહેલાં આપણે એક બોલમાં રવો લઈ લેશું. ત્યારબાદ તેમાં આપણે ઘીનું મોણ આપીશું. 2 થી 3 ચમચી જેટલું હું અહીંયા ઉમેરું છું. તમારે અહીંયા ઘીનું મોણ ના આપવું હોય અને તેલ ઉમેરવું હોય તો પણ ચાલે. મુઠ્ઠી પડતું બધી જગ્યાએ સારી રીતે થઈ જાય એ રીતે આપણે મોણ આપવાનું છે. આ રીતે મસળતા જવાનું છે. આ રીતે મુઠ્ઠી બાંધીએ તો હજી થોડું છૂટું પડે છે, તો આપણે હજી અહીંયા 1 ચમચી જેટલું ઘી ઉમેરીશું. આ રીતે હવે ટાઈટ કરીએ તો આ રીતે થાય છે. તો આપણું મોણ અહીંયા પરફેક્ટ છે. તો હવે આપણે આમાં ધીમે ધીમે પાણી ઉમેરતા જઈ અને આપણે એકદમ કઠણ એવો લોટ બાંધી લેવાનો છે મુઠિયા માટે.
આ રીતે થોડું અત્યારે ઢીલું હશે તો ચાલશે. આપણે તેને 10 મિનિટ સુધી સાઈડમાં રાખીશું, જેથી કરી રવો અંદરથી સારી રીતે ફૂલી જાય. તો આ રીતે આપણે તૈયાર કરી દીધું છે અને હવે તેને ઢાંકી અને 10 મિનિટ સુધી સાઈડમાં રાખી દઈશું. હવે એક પેન ગરમ કરી લઈ, તેમાં આપણે 1 ચમચી જેટલું ઘી ઉમેરી દીધું છે. ઘી થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં કાજુ બદામના મેં અહીંયા ટુકડા કરી લીધા હતા તે ઉમેરી દઈશું. તમને પસંદ હોય તેટલા તમે વધારે ઓછા લઈ શકો. કાજુ બદામ પિસ્તા કોઈ પણ તમે ડ્રાયફ્રૂટ લઈ શકો. આને આપણે 1 મિનિટ માટે જ ખાલી રોસ્ટ કરી લેવાના છે, જેથી તેનું ફ્લેવર ખૂબ જ સરસ આવશે આ લાડુમાં. 1 મિનિટ પછી તમે જોઈ શકો છો કે સરસ મજાના આપણા રોસ્ટ થઈ ગયા છે કાજુ બદામ. તો આપણે તેને પાછા કાઢી લઈશું. 10 મિનિટ પછી આપણે જોઈ લઈએ તો તમે જોઈ શકો કે આ રીતે કઠણ એકદમ આપણો લોટ થઈ ગયો છે. તો આપણે તેમાંથી મુઠિયા બનાવી લઈશું. આ રીતે મુઠિયા બનાવી લેવા. તો અહીંયા આપણે મુઠિયા બનાવીએ છીએ તો સાઈડમાં મેં અહીંયા તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું છે. એકદમ ધીમા તાપે આપણે તેને ચાલુ રાખીશું, ત્યાં સુધી આપણે મુઠિયા બનાવી લઈએ. થોડો રવો ફૂલી જાય એટલે લોટ આપણો થોડો કઠણ થઈ જાય છે, એટલે થોડા પ્રેસ દઈને આ રીતે મુઠિયા બનાવવા. તો અહીંયા આપણા બધા જ મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેલ થોડું જ ગરમ થાય એટલે તેમાં ઉમેરી દેવાના છે, વધારે તેલ ગરમ નથી કરવાના. તો આપણે થોડું નાખી ચેક કરી લઈએ કે આ રીતે ઉપર આવે છે તો તેલ થોડું મીડિયમ ગરમ છે, તો આપણે મુઠિયા તેમાં ઉમેરી દઈશું. આપણે તેને બે બેચમાં તળીશું. તો ધીમે ધીમે આપણે તેને પલટાવતા જવાના છે, જેથી તે બધી બાજુથી સરસ એકદમ અંદરથી પણ તળાઈ જાય. અહીંયા તમારે ધીમા તાપે જ તળવાનું છે. જો તમે એકદમ ફૂલ ફ્લેમ પર તળશો તો અંદરથી તે કાચા રહી જશે અને ટેસ્ટ સારો નહીં આવે. એટલે તમારે અહીંયા સ્લો ટુ મીડિયમ ગેસ પર જ તળવાના છે. આ રીતે તેને પલટાવતા જઈશું. થોડા બ્રાઉન થાય, વધારે પડતા નથી કરવાના, થોડા બ્રાઉન થાય એટલે આપણે તેને કાઢી લઈશું.
એક બેચ તળાતા ઓછામાં ઓછો 5 મિનિટનો ટાઈમ લાગશે. તો તમે જોઈ શકો છો કે થોડા થોડા આ રીતે બ્રાઉન થવા લાગ્યા છે. 2થી 3 મિનિટમાં આટલા થઈ ગયા છે, તો આપણે 5 મિનિટમાં તેને કાઢી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે મુઠિયા સરસ બ્રાઉન થઈ ગયા છે, તો આપણે તેને કાઢી લઈશું. અને એ જ પ્રમાણે આપણે બીજો બેચ પણ ઉમેરી દઈશું. તો હવે આને પણ આપણે સેમ પ્રોસેસથી તળી લેવાના છે. ત્યાં સુધીમાં આપણે આગળના જે મુઠિયા બની ગયા હતા એને આ રીતે વચ્ચેથી તોડી નાખીશું, જેથી તે જલ્દીથી ઠંડા થઈ જાય. ખૂબ જ ગરમ છે ફ્રેન્ડ્સ, તો આ રીતે હું ચમચાની મદદથી તોડી લઉં છું. આ રીતે તેને આપણે ઠંડા પડવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આ મુઠિયા પણ આપણા તૈયાર થઈ ગયા છે, તો તેને પણ આપણે કાઢી લઈશું. આ રીતે થોડા બ્રાઉન થાય તેવા કરવાના છે, તો એને પણ આપણે વચ્ચેથી કાપી લઈએ, જેથી કરી ઠંડા થઈ જાય અને ફટાફટથી આપણે તેનો ભૂકો કરી શકીએ. તો મુઠિયા હવે થોડા ઠંડા થઈ ગયા છે, તો આપણે તેને બે બેચમાં પીસી લઈશું. આપણે એમાં કાજુ બદામ શેક્યા હતા, એમાં જ આપણે આ ભૂકો ઉમેરી દેવાનો છે. આ ભૂકાને તમે ચાળી પણ શકો, પણ મારે એકદમ અહીંયા સરસ બારીક એવો તૈયાર થઈ ગયો છે, તો હું અહીંયા ચાળતી નથી, તમે તેને ચાળી પણ શકો. હવે બીજો બેચ પણ એ જ પ્રમાણે ભૂકો કરી લઉં છું. હવે આ બીજો ભૂકો પણ આપણે એમાં ઉમેરી દઈશું. હવે આપણે અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી 5 મિનિટ સુધી આપણે તેને પાછું શેકી લઈશું. તો હવે આ થોડું ગરમ થાય મિશ્રણ એટલે આપણે તેમાં ઘી ઉમેરી દઈશું. બધા અલગ અલગ રીતે બનાવતા હોય છે, પણ એકવાર આ રીતે તમે બનાવી જોજો, ખૂબ જ સરસ એવા બનશે. અને હવે આમાં જ સાથે સાથે આપણે ખાંડ પણ ઉમેરી દેવાની છે.
હવે જો જરૂર પડે તો થોડું ઘી વધારે તમારે ઉમેરવું, નહીંતર એટલા ઘીમાં તો તમારે લાડુ વળી જશે. હવે આપણે અહીંયા અને તેમાં આપણે કાજુ બદામ જે રોસ્ટ કરીને રાખ્યા હતા તે પણ ઉમેરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી ગેસની ફ્લેમ બંધ કરી આપણે તેને ઉતારી લઈશું. અને આ મિશ્રણ થોડું જ ખાલી ઠંડુ પડવા દેવાનું છે, કેમ કે વધારે ઠંડુ થઈ જશે તો લાડુ વળશે નહીં. અને આમાં તમે અત્યારે તમને એલચી પસંદ હોય, કોપરું પસંદ હોય તો તમે અહીંયા ઉમેરી શકો છો. થોડું આ રીતે ઠંડુ થઈ જાય એટલે તમારે જોઈ લેવું કે થોડું લાડુ વળે. આ રીતે થોડું ઠંડુ થવા દેવું પડશે, અત્યારે થોડું ગરમ છે, હજી 2 મિનિટ ઠંડુ થાય પછી જ આપણે તેના લાડુ વાળી લઈશું. તો હવે આપણે અહીંયા મિશ્રણમાંથી લાડુ વાળી લઈએ. આ રીતે થોડા પ્રેસ કરતા જવા પડશે, તમને જેવડા પસંદ હોય તેવડા તમે લઈ શકો. થોડું પ્રેસ કરવાનું છે વધારે. પણ જો લાડુ ના વળે તો તેમાં અત્યારે આ તમારે 2 થી 3 ચમચી જેટલું દૂધ ઉમેરશો તો ખૂબ જ સરસ એવા વળી જશે. તો આ લાડુ આપણો બનીને તૈયાર થઈ ગયો છે. આપણે એવી રીતે બધા જ લાડુ અહીંયા બનાવી લેવાના છે. તો આ આપણો બીજો લાડુ પણ બનીને તૈયાર થઈ ગયો છે. તો આવી જ રીતે આપણે બધા જ લાડુ બનાવી લઈશું. થોડી વાર લાગશે, તમારે પ્રેસ કરવું પડશે, નહીંતર વચ્ચેથી તૂટતા જશે. એટલે તમારે પ્રેસ કરવું અને થોડું થોડું ગરમ હોય ત્યાં જ આપણે તેને વાળી લેવા. તમે કોઈ શેપ આપવા માંગતા હોય, તમારી પાસે બીબું હોય તો તમે તે પણ કરી શકો. ગરમ હોય મિશ્રણ અને તમારે આ રીતે લાડુ તૈયાર કરવા હોય તો પણ તમે કરી શકો. આ રીતે કોઈ મોલ્ડ ના હોય તમારી પાસે અને આ રીતનો કોઈ ચમચો હોય ઊંડો થોડો, તો એવો પણ તમે લઈ શકો. અને આ રીતે આપણે તેનો લાડુ વાળી લઈશું. થોડું પ્રેસ કરવાનું અને તમને બતાવું તો જો કેટલો સરસ એવો આપણો લાડુ તૈયાર થઈ ગયો છે. અને જો હજુ લાડુમાંથી તમારે છૂટું પડી જતું હોય તો તમારે અહીંયા દૂધ 1 થી 2 ચમચી જેટલું ઉમેરવાનું છે. દૂધ ઉમેરશો તો આ રીતે ફટાફટથી લાડુ વળી જશે. તો તમે જોઈ શકો છો કે હવે આપણે કોઈ કડક નથી, એકદમ સરસ ઇઝીલી આ રીતે બની જાય છે. તો દૂધ તમે ઉમેરી દેશો તો તમારા લાડુ આ રીતે ફટાફટથી બની જશે. મેં આમાં 2 ચમચી જેટલું દૂધ ઉમેર્યું છે. જો છૂટું પડી જતું હોય મિશ્રણ તો તમારે ઉમેરવું. જો તમે જોઈ શકો છો કે ખૂબ જ સરળતાથી આ રીતે વળી જાય છે. બધા જ લાડુ આ રીતે વાળી લઈશું.
તો તૈયાર છે ફ્રેન્ડ્સ સરસ મજાના આપણા રવાના લાડુ, જે ઝટપટથી બની જાય છે અને ખૂબ જ સરસ ટેસ્ટમાં પણ લાગે છે. તો જુઓ ફ્રેન્ડ્સ, અંદરથી પણ કેટલા સરસ એકદમ પોચા દેખાઈ રહ્યા છે આપણને. આ રીતે એકદમ દાણેદાર કણીદાર બન્યા છે. તો તમે જોઈ શકો છો કે આપણા લાડુ કેટલા સરસ બની ગયા છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય છે ને? જો, તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો મારી આ રેસીપી અને કમેન્ટ કરીને મને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. Happy cooking, happy eating.